Hello friends, good morning. જો આજે આપણે બનાવીશું મહુડીની સ્પેશિયલ સુખડી. એકદમ ક્રિસ્પી સુખડી બનાવવા માટે આપણે આજે પહેલાં આ મેં 3થી 4 ચમચી જેટલું ઘી લઈ લીધું છે. ઘી મારું ગાયનું ઘી જ છે, બરાબર. હું રેગ્યુલરલી ગાયનું ઘી વાપરું છું, બરાબર. એટલે હવે આપણે ક્રિસ્પી અને દાણાદાર સુખડી બનાવવા માટેની આજની આ રેસીપી છે. નોર્મલી બધા પહેલાં ગોળ શેકતા હોય છે અને પછી લોટ નાખતા હોય છે, તો એ પણ સુખડી સરસ જ બને છે. પણ મારી આ સુખડી આજે અલગ રીતની છે, તો તમે વિડીયોને એન્ડ સુધી જોજો, બરાબર. જુઓ, આપણે ઘી થઈ જાય એટલે પહેલાં મેં આ એક વાટકી ઘઉંનો લોટ લઈ લીધો છે અને પહેલાં આપણે લોટને જ શેકી દેવાનો છે. જરૂર લાગે તો આપણે ઘી એડ કરીશું, બરાબર. લોટને આપણે મધ્યમ તાપમાને જ શેકવાનો છે. સરસ બધો લોટ સરસ પહેલાં આપણે આ રીતે શેકી દેવાનો છે. જેમ જેમ લોટ શેકાશે એમ એની અંદરથી સરસ એકદમ મસ્ત સ્મેલ આવશે એના શેકાવાની, બરાબર છે. અને થોડો થોડો બ્રાઉન કલર થાય પછી આપણે એની અંદર ગોળ એડ કરવાનો છે. જુઓ, હજુ મને થોડી ઘીની જરૂર લાગે છે તો હું આની અંદર બીજું 3-4 ચમચી જેટલું ઘી એડ કરીશ, બરાબર. ચમચી મારી એટલી નાની જ છે, બરાબર. આ સુખડી એકદમ સરસ ક્રિસ્પી અને દાણાદાર બનશે, કારણ કે આપણે લોટને પહેલાં શેકી દેવાનો હોય એટલે લોટ જે કાચો રહેશે નહીં.
જુઓ, લોટનું પ્રમાણ આ રીતનું લાગવું જોઈએ, લોટની કન્સિસ્ટન્સી આવી રીતની લાગવી જોઈએ. આ રીતની જો આપણે આમ દબાઈએ એટલે થોડુંક આમ શીરા જેવું લાગવું જોઈએ, બરાબર. જો હવે આપણો લોટ શેકાઈ ગયો છે. જો એની અંદર હવે બ્રાઉન બ્રાઉન સ્પોટ્સ આવવા માંડ્યા છે. એકદમ ધીમા તાપમાને કરવાની છે આપણે. અમારે ગુજરાતીઓમાં તો શુભ પ્રસંગે, સારા પ્રસંગે જો ઘરમાં સુખડી તો અવારનવાર બનતી જ હોય છે. સુખડી હેલ્ધી પણ છે ખાવામાં, કારણ કે ગોળ છે અને ઘઉંનો લોટ છે. કોઈ બહારની કોઈ જ વધારાની કોઈ આર્ટિફિશિયલ કલર કે પ્રોડક્ટો યુઝ કરવામાં આવતી નથી. એટલે આ સુખડી તો ખરેખર તમે બનાવો તો બેસ્ટ છે. કોઈ પણ બીજી બહારની કોઈ પણ સ્વીટ પ્રોડક્ટની જગ્યાએ તમે સુખડી બનાવીને ખાઓ તો બહુ જ સારું કહેવાય. એ હેલ્ધી પણ છે અને તમારું કોઈ પણ સારા પ્રસંગને મીઠાશ પણ આપે છે. મોં મીઠું કરવા માટે આ ઉત્તમ પ્રોડક્ટ છે, ઉત્તમ વસ્તુ છે, બરાબર. જો સુખડીમાં આવા સરસ બ્રાઉન બ્રાઉન સ્પોટ્સ આવી ગયા છે, એટલે હવે આપણે એને અંદર ગોળ ઉમેરી દઈશું. ગોળ આપણે જેટલો લોટ લીધો છે એટલો જ ઉમેરીશું.
સુખડી મોડી હોય તો ભાવે નહીં, એટલે આપણે થોડો વાટકી જેટલો જ ગોળ લઈશું. જેટલો લોટ લીધો છે એટલો ગોળ લઈશું. હવે એને સારી રીતે મિક્સ કરી દઈશું. જો આ રીતે લોટ સરસ શેકાઈ જાય તો તમને સુખડી ખાવામાં એકદમ ક્રિસ્પી અને મસ્ત લાગે છે, ચાવવી નથી પડતી બહુ. ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે, બહુ દાઝવા નથી દેવાનું. જો, લોટ તો આપણો શેકાઈ જ ગયો છે. બસ હવે ખાલી ગોળને થોડો પીગળવા દેવાનો છે. બહુ વધારે પડતો ગોળને શેકવાનો નથી, નહીંતર એનું એકદમ ચિંગમ જેવું થઈ જાય છે. જુઓ, આપણી સુખડી સરસ તૈયાર છે. હવે આપણે એને એક સરસ નાની પ્લેટમાં કે થાળીમાં કાઢી નાખીશું અને ઠરવા માટે મૂકી દઈશું. હવે ડીશમાં કાઢતી પહેલાં મેં ડીશમાં ઘી સરસ સ્પ્રેડ કરી દીધું હતું અને હવે આ રીતે સુખડીને પાથરી દઈશું આપણે સરસ. લોટ શેકીને બનાવેલી સુખડી એકદમ ક્રિસ્પી લાગે છે અને ખાવાની તો બહુ જ મજા પડે છે. બાળકો તો એક પીસ ખાતા હોય તો બે ખાય, બે ખાતા હોય તો ચાર ખાઈ જાય છે.
જુઓ કેટલી સરસ તૈયાર થઈ ગઈ છે આપણી સુખડી. જુઓ એની અંદર આ જે બ્રાઉન બ્રાઉન એ જુઓ કેટલા સરસ લાગે છે. તમે પણ આવી સુખડી બનાવો અને તમારા નાના મોટા પ્રસંગને મધુર અને મીઠા બનાવો. આવજો.